જય માતાજી મિત્રો, મારું નામ પ્રવીણસિંહ જે સોલંકી, હલાર યુવા રાજપૂત ચેરિટેબલ ટ્રસ્ટના ઉપપ્રમુખ તરીકે સેવા આપું છું. અને આજ જે વાત કહેવા જઈ રહ્યો છું તે સમગ્ર ક્ષત્રિય સમાજની વાત છે, બરોબર? તાજેતરમાં જે વિવાદ ચાલી રહ્યો છે, જે purushottam rupala દ્વારા જે સમગ્ર ક્ષત્રિય સમાજની બેન દીકરીઓની ઇજ્જત ઉછાળવામાં આવેલ છે જાહેરમાં, જાહેરમાં તો ન કહેવાય, એક સમાજની વચ્ચે જાહેરમાં તો એ પણ હિંમત ના કરે, કારણ કે અગાઉના આપણા રાજપૂત સમાજના શું તાકાત છે તે એમને ખબર છે, બરોબર? આ વાત જો જાહેર મંચ ઉપરથી કરેલી હોય તો આનું શું રિઝલ્ટ આવે એ પરસોત્તમભાઈ ખૂબ સારી રીતે જાણે છે. ભાઈ તો ન કહેવાય, હવે પરસોત્તમ જ કહેવાય, બરોબર? તો ભાજપ સરકારને ક્ષત્રિય સમાજની એક જ વિનંતી છે કે ખાલી અમારી નાની વિનંતી કહેવાય આ તો, કે તમે એની ટિકિટ રદ કરો રાજકોટમાંથી. જો ટિકિટ રદ કરવામાં નહીં આવે તો ખૂબ મોટો વિવાદ ઊભો થશે અને અમે ભાજપ સરકારની સાથે જઈ, ભાજપ સરકારની સાથે રહ્યા જઈ અને કદાચ એવું ના બને કે અમારે ભાજપ સરકારના વિરોધમાં જવું પડે. માટે અમારી એવી નાની એવી માંગ સ્વીકારી લે સરકાર, એવી વિનંતી છે. ખરેખર તો ભાજપ સરકારની અંદર આવા વિવાદિત બયાન આપતા હોય અવડા મોટા આ ઉંમરનો, બરોબર, અને આટલા સમયથી બહુ મોટો રાજકારણનો અનુભવ ધરાવતો વ્યક્તિ જો આવું બયાન આપે, એવાને ખરેખર પાર્ટીમાં જ ના રખાય, જેથી કરીને આવનારા દિવસોમાં ખૂબ મોટું નુકસાન ભોગવવું પડે. તો જેમ બને એમ સમગ્ર ક્ષત્રિય સમાજ ભેગો થઈ અને સાવ ભાજપને બોયકટ કરે એના પહેલાં ભાજપ સરકાર સમજી જાય અને વહેલા તકે પરસોત્તમભાઈની, પરસોત્તમભાઈ નહીં, પરસોત્તમ સોરી, ટિકિટ રદ કરો. બસ એટલી જ માંગ છે.